શ્રી ગણેશાય નમઃ.
જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશી એટલે પુત્રદા એકાદશી વિશે. પુત્રદા એકાદશી આ વર્ષે કઈ તારીખે આવશે તથા ક્યારે પારણા કરવાના છે તેનું મહત્ત્વ અને પૂજન વિધિ વિશે પણ જાણીશું. પરંતુ જો આપ પહેલીવાર આ વીડિયો જોઈ રહ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Guj parivarને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને તેની બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આપણી ચેનલમાં આવતા અવનવા વીડિયો આપની સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, શ્રાવણ માસ અને એકાદશીનો શુભ સંયોગ. શ્રાવણ મહિનામાં આવતી એકાદશીનું મહત્ત્વ ઘણું વધારે છે. શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશી, જેને પુત્રદા એકાદશી કહેવાય છે. પુત્રદા અર્થાત સંતાન સુખ દેનાર. આ શ્રાવણ માસ વ્રત અને તહેવારોથી ભરેલો છે, જેમાં દરેક વ્રત જપ કરીને, સેવા કરીને મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન નારાયણની કૃપાથી હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્ત્વ છે. એકાદશીનું વ્રત કરવાથી પાપ નષ્ટ થાય છે, એટલું જ નહીં, ભુક્તિ અને અંતે મુક્તિની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા સારા કર્મ કરવા માટે વ્રત, તપ, જપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું ઘણું મહત્ત્વ છે. એમાં પણ શ્રાવણ એ ભગવાન શિવનો પ્રિય મહિનો છે અને એકાદશી તિથિના સ્વામી ભગવાન વિષ્ણુ છે. પુત્રદા એકાદશી વ્રત શ્રાવણના સુદ પક્ષમાં કરવામાં આવે છે. વ્રત કરવા માટે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વચ્છ વસ્ત્ર પહેરી પૂજા સ્થળ પર લાલ કપડું પાથરી તેના પર ભગવાન શ્રી વિષ્ણુ કે શ્રી કૃષ્ણ કે શ્રી રામજી ભગવાનની મૂર્તિ કે ફોટો જે કંઈ હોય તેનું સ્થાપન કરી ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, ફળ, ફલાદિ આદિ ભોગ સમર્પિત કરવા જોઈએ. ત્યારબાદ આરતી કરવી જોઈએ, ભગવાનને પુષ્પ અર્પિત કરવા અને ત્યારબાદ કથા સાંભળવી. ભગવાનને જે ભોગ લગાવેલો છે તેમાં એક એક તુલસી દલ પણ સાથે ધરવું. આજે ખાસ કરીને માતા તુલસીની સેવા પૂજા થાય છે. સવાર સાંજ જો તુલસી દલ આપણે અગાઉથી તોડ્યા ન હોય તો પૂજા માટે બે તુલસી પત્ર તોડી શકાય છે એકાદશીના દિવસે, પરંતુ પોતાના કાર્ય માટે ન તોડવા. ભગવાન નારાયણનું લક્ષ્મીજી સાથે આજે પૂજન કરવામાં આવે છે. શુક્રવાર છે તો વિશેષ લાભ વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. મહાદેવ અને ભગવાન નારાયણની આજે પૂજા કરવી જોઈએ, જેથી જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય, પાપોમાંથી મુક્તિ મળે અને સર્વ મનોકામના ભક્તોની પૂર્ણ થાય છે.
સંતાન સંબંધી કોઈ સમસ્યા હોય તો તે પણ દૂર થાય છે. પ્રભુ પ્રાર્થના જલ્દી સાંભળે છે. આજે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ, થળમાં જલ અર્પિત કરવું જોઈએ, પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે પુત્રદા એકાદશી છે. પિતૃઓનું કર્જ ઉતારવા માટેની આ એકાદશી શુભ મનાય છે. સંતાન પ્રાપ્તિ માટે પિતૃઓના આશીર્વાદ પણ જરૂરી છે. જેમ આપણે દેવતાના આશીર્વાદ લઈએ છીએ તે જ રીતે આજે પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ. પિતૃ નિમિત્તે કંઈ પુણ્ય કરતા રહેવું જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય. સુખી જીવન, સારા નસીબ અને બાળકોના સારા સ્વાસ્થ્યની કામના સાથે આ વ્રત કરવામાં આવે છે. મહિલાઓ દિવસભર ઉપવાસ કરે છે. જોકે એકાદશીમાં અન્નનો ત્યાગ કરવાનો હોય છે, ઉપવાસ કરવાનો હોય છે, પરંતુ ફળ, ફળાદી કે ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે, જેથી સ્વાસ્થ્ય આપણું સારું રહે અને પેટને આરામ મળે. પરંતુ વ્રત ન થઈ શકે અને સ્વાસ્થ્ય સંબંધી કોઈ સમસ્યા હોય કે વધુ પડતું કામ હોય, ભૂખ લાગતી હોય તો એક વખત ભોજન પણ લઈ શકાય છે. સાત્વિકતા રાખવી, જે રીતના આપણું શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત કરવું અને વ્રત ન થાય તો પણ ચિંતા ન કરવી, પ્રભુ સ્મરણ કરવું, ભગવાનનું નામ જપ કરવા, માળા કરવી, સ્તોત્ર પાઠ કરવા, કથા સાંભળવી કે ધાર્મિક કાર્ય કરી શકાય છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, મંત્રોચ્ચાર કરે છે અને કથા સાંભળે છે. હવે સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ. ઉદય તિથિ એકાદશી વ્રત માટે વધુ શુભ છે. ઉદય તિથિ એટલે કે જે તારીખે સૂર્યોદય થાય છે તે તિથિને આખો દિવસ ગણવામાં આવે છે. દસમી તિથિ પંદરમી ઓગસ્ટના રોજ સૂર્યોદયના સમયે રહેશે, જ્યારે એકાદશી તિથિ સોળ ઓગસ્ટના રોજ સૂર્યોદયના સમયે રહેશે. આ કારણથી આ વ્રત સોળમીએ રાખવામાં આવી શકે છે. આપણે આપણા પ્રદેશના પંચાંગ અને વિદ્વાનોના અભિપ્રાય પ્રમાણે પણ એકાદશીનું વ્રત રાખી શકીએ છીએ. એકાદશીનું વ્રત તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે શ્રાવણ માસનો શુક્રવાર છે, એટલે જીવંતિકા માનું વ્રત પણ બહેનો રાખશે. આ એકાદશીના પારણા ક્યારે કરવા તે પણ જાણી લઈએ. એકાદશીના પારણા તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે લગભગ છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. પારણામાં ખાસ કરીને આપણે જે કંઈ દાન પુણ્ય કરી શકીએ તે કરવું. સીધું સામગ્રી બ્રાહ્મણોને આપી શકાય છે અથવા ભોજન કરાવી શકાય છે કે પછી ગાય માતાને ઘાસ ખવડાવી શકાય છે. તેથી બને તેટલું દાન પુણ્ય આપણે કરીને ભગવાનનું નામ સ્મરણ કરવું અને પૂજન કરવું. શ્રાવણ અને એકાદશીના સંયોગમાં ભગવાન શિવની સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવાની શુભ સંભાવના છે. આ તિથિએ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને દૂધનો અભિષેક કરો. ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ રીતે તમે વિષ્ણુની પૂજા પણ કરી શકો છો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. ભગવાન વિષ્ણુને પીળા તેજસ્વી વસ્ત્રો અર્પણ કરો. દેવી લક્ષ્મીને લાલ ચુંદડી અર્પણ કરો. કુમકુમ તિલક લગાવો. લાલ બંગડીઓ, સિંદૂર, લાલ ફૂલ ચઢાવો. એકાદશી પર ભગવાન કૃષ્ણની સાથે માતા ગાયની પણ પૂજા કરવી જોઈએ. ગાય આશ્રમમાં ગાયોની દેખરેખ માટે પૈસા દાન કરો. દક્ષિણાવર્તી શંખ વડે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો અભિષેક કરવા માટે દૂધમાં કેસર ભેળવો અને આ દૂધને શંખમાં ભરીને ભગવાનને સ્નાન કરાવો. દેવી દેવતાઓને ફૂલોથી શણગારો. તુલસીના પાન સાથે દૂધમાંથી બનેલી મીઠાઈઓનો નૈવેદ્ય ધરાવો. દીવા પ્રગટાવીને આરતી કરો. ભગવાન મહાદેવનું જ એક સ્વરૂપ હનુમાનજી છે, જે શ્રી રામજીના પરમ ભક્ત છે. ભગવાન નારાયણ હંમેશા મહાદેવનું ધ્યાન ધરતા રહે છે અને ભગવાન મહાદેવ હંમેશા નારાયણના ધ્યાનમાં લીન રહે છે. પરસ્પર એકબીજાના સ્વામીને સેવક છે. પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી જોઈએ. કીડિયારું પૂરવું જોઈએ કે જો અત્યારે વરસાદની સિઝન છે એટલા માટે છત્રી, જૂતા, ચપ્પલનું દાન કરવું ઉત્તમ મનાય છે. ભોજનનું દાન કરવું તો હંમેશા ઉત્તમ મનાય છે, કારણ કે પેટ કરાવે વેઠ. જો આપણે કોઈની પેટ જો આપણે કોઈને ભોજન આપી શકીએ તો તે ઉત્તમમાં ઉત્તમ પુણ્ય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જો કોઈ બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, પરંતુ પૂજા ન કરી શકાય. જો ઘરમાં સૂતક હોય તો કોઈનું જન્મ કે મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે, પણ પૂજા ન થાય તો પણ એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ રીતે પણ અને જો કોઈ આજે મૃત્યુ પામતું હોય તો તેમને એકાદશીના વ્રતનું પુણ્ય આપવામાં આવે તો તેને મુક્તિ મળે છે અને તેને જે મુક્તિ મળે છે તે જીવને તેના આશીર્વાદ પણ એકાદશીના પુણ્યને દેનાર દાન દેનાર એ મહાદાનીને પ્રાપ્ત થાય છે. આમ એકાદશીના વ્રતનું ઘણું મહાત્મ્ય છે. આ એકાદશીનું મહાત્મ્ય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને કહી સંભળાવ્યું છે. એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાન નારાયણની પૂજા કરીને મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. ઈષ્ટ હોય મંત્ર જેને આપણને આપણે નિત્ય જપતા હોય, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આ મહામંત્ર છે. આ મંત્ર જપવાથી પણ વાણીના દોષ, મનના દોષ, તનના દોષ શાંત થાય છે. ભગવાન શ્રી રામજીનું નામ સૌથી મોટું છે. તે નામને જપવાથી સર્વ પાપનું શમન થાય છે. આ ઉપરાંત એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે વાંચવો સાંભળવો પણ ઉત્તમ લાભ આપીને જાય છે, કારણ કે આ તિથિ અતિ પુણ્ય આપનાર છે. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિનારાયણના અંગોમાંથી પ્રગટ થયેલી છે, માટે સાક્ષાત ભગવાનનું જ સ્વરૂપ છે આ એકાદશીની તિથિ. એટલા માટે આ એકાદશીની તિથિને શાસ્ત્રમાં મહત્વપૂર્ણ ગણવામાં આવી છે. સર્વ તિથિઓમાં, સર્વ વ્રતોમાં રાજા સમાન હોય છે તો તે છે એકાદશીની તિથિ.
Ekadashi વ્રત એટલા માટે એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે. ઉપવાસ અર્થાત ભગવાન નારાયણની નજીક રહેવું, પ્રભુની નજીક રહેવું, સ્વામી અને સેવકનો જે સંબંધ હોય છે તેને સ્થાપિત કરવો. તે આજનો શુભ દિવસ છે. ભૂખ્યા ન રહી શકીએ તો કાંઈ વાંધો નહીં, પરંતુ પ્રભુની નજીક રહેશું તો પણ પુણ્ય લાભની પ્રાપ્તિ થાય છે. એવી આ શુભ અને મંગલકારી પ્રભુ નારાયણને પ્રિય એવી એકાદશીની આ તિથિ છે. આ એકાદશીની તિથિના વ્રતનો મહિમા એટલા માટે શાસ્ત્રમાં ઘણો બતાવવામાં આવ્યો છે. મિત્રો, મને આશા છે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે આપનો ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.